આવતીકાલથી ચંડોળા તળાવ ડિમોલેશનની કામગીરી, અંદાજિત દસ હજારથી વધુ મકાનોએ તોડી પાડવામાં આવશે. પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલેશનની કામગીરી હાથ ધરાશે. અંદાજિત બે હજારથી વધુ પોલીસ જવાનો ખડે પગે રહેશે. થોડા દિવસ પહેલા અંદાજે પાંચ હજાર મકાનો તોડી પડાયા. બે હજાર દસ પછી રહેતા લોકોને મકાન આપવામાં આવશે. એએમસી દ્વારા ફોર્મ ભરવાની પણ શરૂઆત કરી. આવાસ મેળવવા માટે પુરાવા પણ રજૂ કરવા પડશે.
Ahmedabad નું ચંડોળા તળાવ ગેરકાયદેસર જે બાંધકામ કરવામાં આવ્યું હતું તેનું પાર્ટ ટુ એટલે કે બીજો તબક્કો જે છે ડિમોલિશનની આવતીકાલથી જે છે તે તોડવાની અને તેની સામે કાર્યવાહી કરવાની હાથ ધરવામાં આવશે. તેના પગલે જે પ્રકાર જોઈ શકાય છે કે આજથી જ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જે છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. અંદાજિત બે હજારથી પણ પોલીસના જવાનો છે અત્યારથી તૈનાત કરી દેવામાં આવે છે. સાથે સાથે જે ડિમોલિશન માટે જે જેસીબી અને ટ્રકનો ઉપયોગ કરવામાં આવશે તેમાંથી અમુક જે જેસીબી છે તે પણ અહીંયા આવી ગયા છે. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત અત્યારથી જ ગોઠવી દેવામાં આવ્યો છે. જે પ્રકારની વાત કરવામાં આવે તો પહેલા તબક્કાની અંદર પાંચ હજારથી પણ વધારે જે ઝૂંપડપટ્ટીઓ હતી તેને ખાલી કરવામાં આવી હતી અને જે ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશીઓને પણ બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે બીજો પાર્ટ ટુની જે શરૂઆત થવામાં આવી છે ત્યારે Ahmedabad મહાનગરપાલિકા દ્વારા તમામ જે ચંડોળા તળાવમાં રહેનાર લોકોને મકાન ખાલી કરવા દેવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. જે પ્રકારની વાત કરવામાં આવે તો વીસમી મે એટલે કે આવતીકાલથી જ વહેલી સવારથી આ ડિમોલિશનની કાર્યવાહી જે છે હાથ ધરવામાં આવશે અને ચંડોળાની અંદર અંદાજિત દસ હજારથી પણ વધારે નાના મોટા કાચા પાકા જે મકાનો છે અને જે ઝૂંપડાઓ છે તેને તોડવાની કામગીરી હાથ ધરવામાં આવશે. વર્ષ બે હજાર દસ પહેલા જે ચંડોળા તળાવમાં રહેતા હતા તે લોકો માટે પણ વૈકલ્પિક વ્યવસ્થા માટે Ahmedabad મહાનગરપાલિકા દ્વારા ફોર્મ ભરવા માટેની પણ બહાર પાડવામાં આવ્યા છે. સાથે જ ચંડોળામાં જે છે તમામ જે રહેનારા લોકો હતા તેની એસ્ટેટ વિભાગ દ્વારા પણ બે દિવસ પહેલા જ તમામને સૂચના આપી દેવામાં આવી હતી કે આગામી દિવસોની અંદર ફરી એવા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને જે પણ લોકો અહીં રહ્યા છે તેમને મકાન ખાલી કરવાની સ્પષ્ટ રીતે સૂચના આપવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી ચંડોળા તળાવ જે બારસો સ્ક્વેર ફૂટથી પણ વધારે જે ફેલાયેલું આ ચંડોળા તળાવ હતું તેનું ગેરકાયદેસર બાંધકામને કારણે ત્રણ અલગ અલગ ભાગની અંદર વહેંચાઈ ગયું હતું અને જે પ્રકારે ગુજરાત સરકારની સૂચના બાદ તમામ બાંગ્લાદેશીઓ અને ગેરકાયદેસર દબાણ જે તોડવાની કાર્યવાહી હાલ ધરવામાં આવી છે તેના પગલે ચંડોળાનું પણ મેગા ડિમોલિશનની કાર્યવાહી જે હાથ ધરવામાં આવી હતી અને જે સૌથી મોટું ડિમોલિશન જે છે એ Ahmedabad ચંડોળા તળાવ ખાતે કરવામાં આવ્યું હતું. Ahmedabad મહાનગરપાલિકા દ્વારા ઈડબ્લ્યુએસની આવાસ અંતર્ગત ચાર હજાર જેટલા મકાનો જે છે એ આગામી સમયમાં ફાળવવામાં આવી શકે છે. ત્યારે આ જે મેગા ડિમોલિશન આવતીકાલથી પાર્ટ ટુની જે શરૂઆત કરવામાં આવશે, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત હાલથી જ ગોઠવી દેવામાં આવ્યો છે. અંદાજિત બે હજાર જેટલા પોલીસના જવાનો છે, પણ આવતીકાલે વહેલી સવારથી જ આ મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવશે. અંદાજિત દસ હજારથી પણ કાચા અને પાકા મકાનો જે ઝૂંપડપટ્ટી છે એ તમામની ડિમોલિશન કરી અને જે ફરતે વોલ છે તે કરવામાં આવશે. કેમેરામેન જય જાની સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, Ahmedabad.